ભારત ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાંથી ખસી ગયું. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. જય શાહનો મોટો નિર્ણય, ટીમ ઇન્ડિયા નહીં જાય પાકિસ્તાન. ભારત ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસમાંથી ખસી ગયું. પાકિસ્તાનમાં સાઉદી અરેબિયાના પેસેન્જર પ્લેનમાં લાગી આગ, તમામ પેસેન્જર સુરક્ષિત. બધા વિશ્વ નેતાઓ પીએમ મોદી જેવા આધ્યાત્મિક હોવા જોઈએ, નોબલ પારિતોષિક વિજેતા એન્ટોનનું નિવેદન. ફિલિપાઇન્સમાં સાત પોઈન્ટ એકની તીવ્રતાના પ્રચંડ ભૂકંપના કારણે ધરતી ધ્રુજી, લોકોમાં ભયનો માહોલ. આઈએસ આતંકવાદી અલ બગદાદીની પત્નીની ઈરાકમાં મૃત્યુદંડની સજા. બે હજાર અઢારમાં તુર્કીમાંથી ધરપકડ કરવામાં આવી હતી. નકલી અધિકારી, નકલી કચેરી અને નકલી ટોલનાકા બાદ અમદાવાદના બાવળા ગામમાં હવે નકલી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઝડપાઈ. આ વર્ષે ખાદી અને ગ્રામ્ય ઉદ્યોગનું ટર્નઓવર એક પોઈન્ટ પાંચ લાખ કરોડને પાર થયું. મોદી સરકારે આંધ્રપ્રદેશના સાઠ હજાર કરોડ મંજૂર કર્યા. રાજ્યમાં ઓઇલ રિફાઇનરી, પેટ્રોકેમિકલ હબ સ્થાપવાની મુખ્ય માંગણી સ્વીકારી. ઉત્તર પ્રદેશના ફતેપુર જિલ્લામાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વિકાસ દુબે નામના વ્યક્તિને દોઢ મહિનામાં છ વાર સાપે ડંખ માર્યા બાદ સપનામાં આવીને પાછી કહ્યું કે હજુ ત્રણ વાર તને ડંખ મારીશ. ગુજરાતમાં છેલ્લા ત્રણ મહિનામાં કોલેરાના સાઠ કેસ સામે આવ્યા છે, જેમાં ત્રણ વ્યક્તિના મૃત્યુ થયા છે. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.